જય હિન્દ વિદ્યાર્થીઓ, Mahi Educationમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, અગાઉના વિડીયોમાં આપણે ધોરણ-૫ વિષય ગણિત ટેક્સ્ટબુકમાં પ્રકરણ નંબર 9 નક્શા - આલેખન એના પેજ નંબર 118 સુધી જોયું. આજે આપણે જોઈશું પેજ નંબર 119થી મોટું બનાવો નાનું બનાવો. જુઓ, અહીંયા 1 સેમી માપવાળી ચોરસ જાળી પર કેટલાક ચિત્રો દોરેલ છે. આ જ ચિત્રોને 2 સેન્ટીમીટર તથા અડધો સેન્ટીમીટર માપવાળી ચોરસ જાળી પર દોરો. અહીં એક ચિત્ર બનાવેલ છે. જુઓ, અહીંયા જે છે આ કેટલા સેન્ટીમીટર પર દોરેલ છે? 1 સેન્ટીમીટર, બરાબર? એટલે અહીંયા પણ એક, અહીંયા પણ એક અને અહીંયા પણ, ચારે બાજુ, બરાબર? અહીંયા જોઈએ આપણે, ચારે બાજુ 1-1 સેન્ટીમીટર. હવે આ શું છે? તો અડધો સેન્ટીમીટર. તો શું થશે આની ઉપર આપણે જોઈએ, અહીંયાથી પણ અડધો, અહીંયા પણ અડધો, અહીંયા પણ અડધો સેન્ટીમીટર અને અહીંયા પણ અડધો, બરાબર? તો શું થશે? 1 સેન્ટીમીટર કરતાં અડધું માપ થશે, તો એનું જે ક્ષેત્રફળ છે એ 4 ગણું ઓછું થઈ જાય. જો 1, 2, 3 અને 4 ભાગ થાય ને, એમાંથી એક જ ભાગનું ક્ષેત્રફળ બને છે. થાય છે ને એવું? અને જો 2 સેન્ટીમીટર માપ હોય ને, તો જુઓ, આ બાજુ પણ 2 સેન્ટીમીટર, અહીંયા પણ 2, અહીંયા પણ 2 અને અહીંયા પણ 2. તો શું થશે? 4 ગણું થઈ જશે. આ એક ભાગ, 2, 3 અને 4, 4 ગણું. એટલે કે જો બાજુનું માપ ડબલ હોય તો શું થશે? ક્ષેત્રફળનું માપ 4 ગણું વધી જશે અને બાજુનું માપ અડધું હોય તો ક્ષેત્રફળ 4 ગણું ઓછું થઈ જશે, બરાબર? તો હવે આપણે જોઈએ શું કરવાનું છે આપણે અહીંયા. તો આ જે દોર્યા છે 1 સેન્ટીમીટર માપવાળી જાળી પર ચિત્રો, એ જ ચિત્રો આપણે અડધો સેન્ટીમીટર પર દોરવાના છે. જુઓ ક્યાંથી જાય છે, તો આ જે 4 ખાના છે ને એની અંદર આપણે પાંદડું દોરવાનું છે. આ રીતે થશે. હવે કાર છે, તો આ રીતે કાર બનશે અડધો સેન્ટીમીટર માપવાળી જાળી પર. હવે આ ચિત્રને 2 સેન્ટીમીટર માપવાળી જાળી પર બનાવવાનું છે, બરાબર? આ ચિત્ર આ રીતે બનશે. હવે આગળનું જોઈએ કારનું ચિત્ર. જુઓ, આ રીતે કાર બનશે. હવે આ પ્રયત્ન કરી જુઓ. આ પરેડવાળા રસ્તા નકશા 3માંથી લીધેલો એક ભાગ છે. શું તમે નકશાના આ ભાગને ઓળખી શકો છો? તો જુઓ, નકશા નંબર 3 છે ને એનો એક ભાગ છે. તો શું આને તમે ઓળખી શકો છો? તો જોઈએ આપણે.
આ કયો ભાગ છે આપણે ઓળખી શકીએ? તો ઇન્ડિયા ગેટ વાળો ભાગ છે, બરાબર? આ તો ઇન્ડિયા ગેટ વાળો ભાગ છે. જુઓ, આ વચ્ચેનો રસ્તો, બરાબર? આ ઇન્ડિયા ગેટ અને આ જે આપણે પેલું જોયું હતું ને ષટકોણ એ, બરાબર? અને આ બાકીના બધા રસ્તા છે. હવે આ જે નકશો છે તેને 2 સેન્ટીમીટર જાડી પર મોટો કરવાનો પ્રયત્ન કરો. યાદ રાખો કે નકશાના આકારમાં કોઈ ફેર પડતો નથી, બરાબર? નકશાના આકારમાં કોઈ ફેર ના પડે, કારણ કે આકૃતિને સેમ 2 સેન્ટીમીટરની જાળી પર કઈ રીતે દોરાય? તો જે આકાર જ્યાં છે ત્યાં જ અહીંયા આવશે, બરાબર? આ ચિત્રને જાણે ઝૂમ કરીને 2 સેન્ટીમીટર જેટલું કરી દો ને, આ રીતે 2 સેન્ટીમીટરની જાળી પર બનાવો ને, તો એ રીતે ચિત્ર દેખાશે. તો આને સેમ તમારે આમાં દોરવાનું છે. જો આપણે પરેડના રસ્તાને નકશામાં નાનો બતાવીએ અને ઇન્ડિયા ગેટ તથા વિજય ચોક વચ્ચેનું અંતર 2 સેન્ટીમીટર બનાવીએ તો પ્રમાણ માપ શું થશે? તો શું થશે? જુઓ, ઇન્ડિયા ગેટ તથા વિજય ચોક વચ્ચેનું અંતર કેટલું છે? તો 2 કિમી, બરાબર? 2 કિલોમીટર છે. અને અહીંયા આપણને કેટલું છે? કહે છે કે આપણે 2 સેન્ટીમીટર બતાવવાનું છે, જેનું અંતર વાસ્તવિક અંતર એટલે કે જમીન ઉપર અંતર 2 કિલોમીટર છે, એને અહીંયા નકશામાં 2 સેન્ટીમીટર બતાવવામાં આવે તો કયું સૂત્ર થશે? પ્રમાણમાપ કયું બનશે? તો નકશા પર 1 સેન્ટીમીટર બરાબર જમીન પર 1 કિલોમીટર, બરાબર? એટલે 2 સેન્ટીમીટર બરાબર જમીન પર 2 કિલોમીટર થઈ જાય ને. ભિન્ન રાજ્યોમાંથી આવેલા નર્તકો વિદ્યાર્થીઓએ ઘણી બધી ઝાંખીઓ અને નૃત્યો જોયા. જુઓ, અલગ અલગ રાજ્યમાંથી નર્તકો આવ્યા હતા અને વિદ્યાર્થીઓએ ઘણી બધી ઝાંખીઓ જોઈ, નૃત્યો જોયા. હવે જુઓ, આ બધું જોયા પછી વિદ્યાર્થીઓ શું કહે છે? તો કર્ણાટકથી આવેલા નર્તકો સૌથી શ્રેષ્ઠ હતા અને એવું લાગે છે કે આ જે કર્ણાટકથી આવેલા નર્તકો હતા એ બધા કરતાં એમણે સારું કર્યું. હવે આ શું કહે છે? આ તમામ લોકોને દિલ્હી આવવા માટે ઘણી લાંબી મુસાફરી કરવી પડે, બરાબર? આખા દેશમાંથી લોકો આવ્યા હતા ને, તો એમને દિલ્હી આવવા માટે શું કરવું જોઈએ? શું કરવું પડે? તો ઘણી લાંબી મુસાફરી કરવી પડે. મને ત્રિપુરાનું નૃત્ય ખૂબ જ ગમ્યું. ત્રિપુરા અને સિક્કિમ દિલ્હીથી દૂર છે, જ્યારે હરિયાણા અને ઉત્તરાખંડ દિલ્હીથી નજીક છે, એવું આ છોકરો કહે છે. નીચે આપેલ ભારતનો નકશો જુઓ અને વિદ્યાર્થીઓ જે રાજ્યો વિશે વાત કરી રહ્યા હતા તે રાજ્યોને નકશામાંથી શોધી કાઢો. જુઓ, કર્ણાટક. તો કર્ણાટક ક્યાં આવ્યું છે? જુઓ, આ છે કર્ણાટક, બરાબર? આ રહ્યું. બીજું શું વાત કરી હતી આ લોકોએ? તો દિલ્હી.
તો દિલ્હી ક્યાં છે? તો આ રહ્યું દિલ્હી. હવે ત્રિપુરા, તો ત્રિપુરા છે, જુઓ અહીંયા આ નાનું છે ને એ ત્રિપુરા છે, દેખાય છે અહીંયા? આ પર્પલ કલરનું જે દેખાય છે એ ત્રિપુરા છે, નાનું છે, બરાબર? પૂર્વ દિશામાં આવેલું છે ભારતની. હવે શું છે બીજું? ત્રિપુરા. સિક્કિમ, સિક્કિમ ક્યાં છે? તો સિક્કિમ આ રહ્યું. હવે હરિયાણા અને ઉત્તરાખંડ, તો જુઓ સિક્કિમ અને ત્રિપુરા દિલ્હીથી દૂર છે. જુઓ એક અહીંયા છે અને એક આટલું દૂર છે. જ્યારે શું કહ્યું છે અહીંયા? તો કે હરિયાણા અને ઉત્તરાખંડ દિલ્હીથી નજીક છે. તો હરિયાણા ક્યાં છે? હરિયાણા આ રહ્યું, કે દિલ્હીથી તરત જ આવી જાય છે. અને ઉત્તરાખંડ, આ બે શું છે? તો દિલ્હીથી નજીક છે. કર્ણાટકની ટીમ બેંગલુરુથી નીકળીને ઉત્તર દિશા તરફ મુસાફરી કરે છે. દિલ્હી સુધી પહોંચવા માટે તેઓને કયા કયા રાજ્યો પસાર કરવા પડશે? જુઓ, કર્ણાટકથી દિલ્હી જવાનું છે, ઓકે, તો કયા કયા રાજ્યો આવશે? તો જુઓ, ઉત્તર દિશા તરફ મહારાષ્ટ્ર, ભોપાલ અને જુઓ દિલ્હી, બરાબર? કયા કયા રાજ્યોમાંથી પસાર થવું પડે? મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ. બીજું છે જમ્મુ અને કાશ્મીર દિલ્હીથી ઉત્તર તરફ છે, આથી ત્યાંથી આવનારી ટીમને દિલ્હી પહોંચવા દક્ષિણ તરફ મુસાફરી કરવી પડે. તેઓ કયા કયા રાજ્યોમાંથી પસાર થશે? જુઓ, જમ્મુ અને કાશ્મીરની ટીમ જે છે એ દિલ્હી આવવા માટે કયા કયા રાજ્યોમાંથી પસાર થશે? જુઓ, દિલ્હી, જમ્મુ અને કાશ્મીર, તો હિમાચલ પ્રદેશ, બરાબર, પછી ઉત્તરાખંડ અને દિલ્હી. કાં તો પછી હિમાચલ પ્રદેશમાંથી અહીંયાથી સીધું દિલ્હી આવી જાય. બીજું શું કરશે? તો જમ્મુ કાશ્મીરમાંથી પંજાબ, હરિયાણા અને દિલ્હી. એમ તો આ રીતે જમ્મુ કાશ્મીરથી દિલ્હી અવાય. નોનુ ગુજરાતમાં રહે છે. નોનુનો મિત્ર જાવેદ પશ્ચિમ બંગાળમાં રહે છે. નોનુ તેના મિત્ર પાસે જવા ઈચ્છે છે, તો તેણે કઈ દિશામાં મુસાફરી કરવી પડે? તો જુઓ, ગુજરાત ક્યાં આવ્યું આપણું? ગુજરાત ભારતની પશ્ચિમ દિશા તરફ આવ્યું. અને પશ્ચિમ બંગાળ, તો પશ્ચિમ બંગાળ આ રહ્યું, તો ક્યાં આવ્યું? ભારતની પૂર્વ દિશામાં. જો નોનુને જવું હોય એના મિત્રને મળવા, તો એણે પૂર્વ દિશામાં મુસાફરી કરવી પડે.
પૂર્વ તરફ. જમ્મુ અને કાશ્મીરની ઉત્તરે કોઈ રાજ્ય આવેલું છે? જુઓ, જમ્મુ અને કાશ્મીરની ઉત્તરે કોઈ રાજ્ય આવેલું છે? તો જુઓ, સૌથી છેલ્લે શું છે? લદ્દાખ. ગુજરાતની પશ્ચિમે કયું રાજ્ય આવેલું છે? તો ગુજરાતની પશ્ચિમમાં કોઈ જ રાજ્ય નથી આવ્યું, સીધો દરિયો આવી જાય છે, બરાબર? અને આ તરફ પાકિસ્તાન લાગી જાય છે. તો પશ્ચિમમાં ગુજરાત આપણું એકમાત્ર રાજ્ય છે. છઠ્ઠું છે, નકશા પર 1 સેન્ટીમીટર બરાબર જમીન પર 200 કિલોમીટર. આ પ્રમાણ માપનો ઉપયોગ કરી શોધી કાઢો. જુઓ, દિલ્હીથી જયપુર કેટલું દૂર છે? તો દિલ્હીથી જયપુર તમે માપપટ્ટીની મદદ વડે નકશામાં માપશો તો 2.5 સેન્ટીમીટર થાય છે, બરાબર? તો 2.5 સેન્ટીમીટર એટલે કેટલા? તો 1 કિલોમીટર, 1 સેન્ટીમીટર બરાબર 200 કિલોમીટર. તો 2 કિલોમીટર 2 સેન્ટીમીટર બરાબર 200 દુ 400 કિલોમીટર અને 0.5 એટલે કે અડધા, બરાબર? 200ના અડધા કેટલા થાય? 100. એટલે કુલ કેટલા થાય? 400 વત્તા 100, 500 કિલોમીટર. બી છે, અંદાજ લગાવો કે જયપુર ભોપાલથી કેટલું દૂર છે? તો જયપુર ભોપાલથી કેટલું દૂર છે? તો આપણે સ્કેલની મદદથી જોઈશું ને. તમારે જયપુર અને ભોપાલ એ જે આપ્યું છે ને ત્યાં તમે સ્કેલ મૂકશો તો તમને દેખાશે કે લગભગ 2 સેન્ટીમીટર, એટલે 2.2 જેવું છે, પણ લગભગ અહીંયા લગભગ શબ્દ પૂછ્યો છે, બરાબર? તો 2 સેન્ટીમીટર, 1 સેન્ટીમીટર બરાબર જમીન પર 200 કિલોમીટર, તો 2 સેન્ટીમીટર બરાબર 400 કિમી, બરાબર? નકશો અહીંયા લગભગ અંતર આપ્યું છે. સાતમું છે, નકશો જુઓ અને કહો કયું રાજ્ય અન્ય 4 રાજ્યોથી ઘેરાયેલું છે? તો જુઓ, ઝારખંડ, બરાબર? જુઓ, બિહાર, પશ્ચિમ બંગાળ, ઓરિસ્સા અને છત્તીસગઢ. કયા રાજ્યનું ક્ષેત્રફળ સૌથી વધુ છે? તેનું નામ નકશામાં ન હોય તો તમારા શિક્ષક, માતા પિતાને પૂછી અને શોધી કાઢો. બતાવો કે તમે જવાબ કેવી રીતે શોધ્યો. તો જુઓ, કયા રાજ્યનું ક્ષેત્રફળ સૌથી વધુ છે? તો આપણે શું કરીશું? તો નકશો જોઈશું ભારતનો, તો તમને ખબર પડી જશે કે કયું રાજ્ય સૌથી વધુ જગ્યા રોકે છે, એનું ક્ષેત્રફળ સૌથી વધુ, એટલે કે રાજસ્થાન રાજ્ય સૌથી વધારે જગ્યા રોકે છે, તો રાજસ્થાનનું ક્ષેત્રફળ સૌથી વધુ. સી છે, કયા રાજ્યનું ક્ષેત્રફળ સિક્કિમના ક્ષેત્રફળ કરતાં 8 ગણું છે?
આ છે સિક્કિમ, આટલું નાનું છે, બરાબર? હવે આપણે લગભગ આન્સર આપવાનો છે, લગભગમાં જવાબ આપવાનો છે આશરે કે 8 ગણું, એના ક્ષેત્રફળ કરતાં 8 ગણું. તો જુઓ, હિમાચલ પ્રદેશ 1, 2, 3, 4, 5, 6, 7 અને બાકીનો ભાગ 8. તો લગભગ આ 8 ગણું બને છે. બીજું કયું છે? ઉત્તર પ્રદેશ છે. તો ઉત્તર પ્રદેશ અહીંયા 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, કેટલા બધા ગણું બની જાય છે. બીજું શું છે? મહારાષ્ટ્ર. તો મહારાષ્ટ્ર પણ કેટલા ગણું બનશે? જુઓ, તમારે આશરે જ જુઓ ને તમે તો પણ તમને ખ્યાલ આવી જાય જોઈને, આ કેટલા ગણું બની જાય છે. 8 ગણું તો નથી બનતું. પછી બીજું કયું છે? ત્રિપુરા. તો ત્રિપુરા તો ઘણું નાનું છે, એટલે એ તો બની જ ના શકે. એટલે કયો જવાબ આવશે? હિમાચલ પ્રદેશ. ડી છે, રાજસ્થાનનું ક્ષેત્રફળ એ પંજાબ રાજ્યના ક્ષેત્રફળ કરતાં લગભગ કેટલા ગણું છે? તો રાજસ્થાનનું ક્ષેત્રફળ પંજાબના ક્ષેત્રફળ કરતાં કેટલા ગણું છે એ જોવું હોય ને તો એમાં કેટલા પંજાબ આવી શકે એ જોવાનું, બરાબર? તે આશરે, બરાબર, લગભગ પૂછ્યું છે. હવે પંજાબ કેટલું છે? આટલું મોટું છે. 3, 4, 5, 6, આ બધા નાના નાના હોય ને એટલે 1, 7 બનશે. જુઓ, 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. કેટલા ગણું છે? પંજાબના ક્ષેત્રફળ કરતાં રાજસ્થાનનું લગભગ 8 ગણું છે. તો વિદ્યાર્થીઓ, આ સાથે જ આપણો આજનો વીડિયો પૂર્ણ થાય છે. આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવશો અને સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી તમને આવા વીડિયો મળતા રહે. વિદ્યાર્થીઓ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં દરેક પ્લેલિસ્ટની લિંક મળી જશે, જેમાં જઈને તમે તમારા મનપસંદ વીડિયો જોઈ શકશો અને સાથે જ મારી ટેલિગ્રામની લિંક પણ મળશે, જેમાં સબસ્ક્રાઈબ કરીને તમે ગણિતનું બધું મટીરિયલ પીડીએફ સ્વરૂપે મેળવી શકશો. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ટોપિક સાથે. જય હિન્દ.